હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો સીઆઈડીના દરોડા બાદ 24 કલાકમાં જ ધમધમતા થયા છે સ્પા સેન્ટરો. અમદાવાદમાં ધમધમી રહ્યા છે આ સ્પા સેન્ટરો. સીઆઈડીના દરોડા બાદ જ 24 કલાકમાં, માત્ર 24 કલાકમાં જ ફરી સ્પા સેન્ટરો ધમધમતા થયા છે. ચાંદખેડાની આમ્રકુંજ એવિસમાં ચાલી રહ્યો છે કાળો કારોબાર. હોટલ મહારાજામાં સ્પાની આડમાં ચાલી રહ્યો છે દેહ વેપાર. રાજ ચૌધરી નામનો શખ્સ કાળો કારોબાર જે છે તે ચલાવી રહ્યો છે. ત્યારે શું ચાંદખેડા પોલીસ અજાણ છે કે પછી મીઠી નજર? સીઆઈડીના દરોડા બાદ પણ કેમ સ્થાનિક પોલીસ નથી કરી રહી કોઈ કાર્યવાહી? સ્પા સેન્ટરોના માલિકો પર કોણ છે મહેરબાન જેવા અનેક સવાલે હાલ તો જોર પકડ્યું છે. સીઆઈડીના દરોડા બાદ 24 કલાકમાં માત્ર ધમધમતા થઈ ગયા છે ફરી એક વખત સ્પા સેન્ટરો. અમદાવાદમાં સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે, એટલે કે સ્પા સેન્ટરો પર સીઆઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે 24 કલાકમાં ફરી સ્પા સેન્ટરો ધમધમતા થયા છે. ચાંદખેડાની આમ્રકુંજ એવિસમાં કાળો કારોબાર જે છે તે ચાલી રહ્યો છે. હોટલ મહારાજામાં સ્પાની આડમાં દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો છે, એ પણ રાજ ચૌધરી નામનો શખ્સ કાળો કારોબાર જે છે તે ચલાવી રહ્યો છે. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું ચાંદખેડા પોલીસ અજાણ છે કે પછી મીઠી નજર? સ્પા સેન્ટરોના માલિકો પર કોણ છે મહેરબાન જેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. અમદાવાદમાં સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે. સીઆઈડીના દરોડા બાદ 24 કલાક બાદ ધમધમતા થયા છે સ્પા સેન્ટરો. હોટલ મહારાજામાં સ્પાની આડમાં દેહ વેપાર ચાલી રહ્યો છે, એ પણ રાજ ચૌધરી નામનો શખ્સ કાળો કારોબાર ચલાવી રહ્યો છે. સીઆઈડી દ્વારા અનેક સ્પા સેન્ટરો પર, મોટી હોટલ્સમાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ 24 કલાક થયા અને આ 24 કલાક બાદ ફરી એક વખત સ્પા સેન્ટરો ધમધમતા થયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી સુનિલ બ્રહ્મભટ્ટ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, સીઆઈડીના દરોડા પડ્યા અને 24 કલાક બાદ ફરી એક વખત આ સ્પા સેન્ટરો ધમધમતા થયા છે.
આપણે અત્યારે હાલ જે કહેવાય છે ચાંદખેડા હદ વિસ્તારની અંદર આમ્રકુંજ કોમ્પ્લેક્સ અને બીજું એક કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં સ્પાના નામે એક કૂટણખાનું ચાલે છે અને ઘણા બધા એવા દરેક વિસ્તારોની અંદર આ રીતે જે લાયસન્સ વગર અને ખાસ તો જે બહારની યુવતીઓને લાવી અને અહીંયા દેહ વેપારને ધકેલવામાં આવ્યું છે અને એ લોકોનું શોષણ થતું હોય છે, એવા ઘણા બધા કિસ્સાઓ બની ગયા છે. અને અત્યારે હાલ જે ડ્રાઈવ ચલાવવામાં આવી છે સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ ઘણા બધા અહીંયા ઘટસ્ફોટ કરવામાં આવ્યા છે.
વધુ કાર્યવાહી પણ કરી રહી છે છેલ્લા 24 કલાકની અંદર. છતાં પણ અત્યારે હાલ ચાંદખેડા વિસ્તારમાં જે દેહના વેપારો ધમધમી રહ્યા છે.
જી સુનિલજી, આ પહેલા કયા કયા એટલે કઈ કઈ જગ્યાથી આવી રીતે કૂટણખાના ઝડપાયા છે?
સમગ્ર જે કહેવાય છે ગાંધીનગરની અંદર 10 થી 15 જગ્યાઓ છે, પ્લસ અમદાવાદ શહેર સિટી વિસ્તારની પણ જે જગ્યાઓ છે ત્યાં બધા કૂટણખાના અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવે છે. પણ છતાં પણ આવી બધી જે ગંદી પ્રવૃત્તિઓ થઈ, યુવાધન ખરાબ થતું હોય છે અને ખાસ તો પોલીસ કાર્યવાહી કરી રહી છે છતાં પણ કેમ સ્થાનિક પોલીસ કાર્યવાહી નથી કરતી? જે કહેવાય કે ચાંદખેડા વિસ્તારમાં ઘણા બધા એવા સ્પા છે અને જે મેં તમને ખાસ કીધું એ મહારાજા હોટલ, જે હોટલની અંદર રૂમોની અંદર પણ સ્પા કૂટણખાનું આ બે હોટલો ચલાવી રહી છે ચાંદખેડાની. તો અમારી ઉગ્ર રજૂઆત છે કે યોગ્ય કાર્યવાહી કરવી.
જી, તો આ પહેલા હું આપને પૂછીશ કે જે રીતે આ પહેલા ગાંધીનગરના સરગાસણમાં પણ સ્પા સેન્ટર ચાલતો હતો, અર્બન ઇન્ટરનેશનલ સ્પા, ત્યાં પણ સીઆઈડીની ટીમ જે છે તે ત્રાટકી હતી. તો અહીં જે રીતે ચાંદખેડાની આમ્રકુંજ એવિસમાં જે છે મહારાજા સ્પાની આડમાં દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો છે, તો આમાં રાજ ચૌધરી નામનો શખ્સ નામ આવ્યું છે, એના સિવાય કોઈ અન્યની સંડોવણી બહાર આવી છે કે કેમ?
રાજ ચૌધરી અને જે બીજો જે માલિક છે હોટલનો, જે કહેવાય છે કપિલ પટેલ કરીને છે, જે રાજસ્થાનનો રહેવાસી છે ને અત્યારે ચાંદખેડાની હદ વિસ્તારમાં યુવાધન બરબાદ કરી રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જે હોટલની અંદર જો સ્પા હોય તો ઠીક છે, આ તો હોટલની અંદર છોકરીઓ સ્પાની બોલાવી અને કૂટણખાનું ચલાવી રહ્યો છે. કપિલ અને રાજ ચૌધરી બંનેના અલગ અલગ હોટલોની અંદર આ લોકો આ રીતે છોકરીઓ સપ્લાય કરે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ફોટોગ્રાફ્સ મોકલતા હોય છે, વિડીયો આધાર મોકલતા હોય છે અને ગ્રાહકોને લલચાવી અને ખાસ કે ઓનલાઈન પેમેન્ટ પણ આ લોકો એમના આઈડી ઉપર લેતા હોય છે. તો આવું કૂટણખાનું જે ચાલી રહ્યું છે ચાંદખેડામાં સદંતર બંધ થવું જોઈએ. અને મોટામાં મોટી હર્ષ સંઘવી સાહેબને અમારી ઉગ્ર રજૂઆત છે કે આ જે રેડ કરી એનાથી વિશેષ મોટામાં મોટી રેડ કરવામાં આવે અને આ બધો સમગ્ર કાળો કારોબાર ચાલી રહ્યો છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એ તમામ બંધ કરવામાં આવે એમની અમારી ઉગ્ર રજૂઆત છે.
જી સુનિલજી, ચોક્કસથી કહી શકાય કે આ કાળા કારોબાર વચ્ચે યુવાધન તો ચોક્કસ એટલે કે બરબાદ થઈ રહ્યું છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સીઆઈડીના દરોડા બાદ 24 કલાકમાં જ ફરી સ્પા સેન્ટરો જે છે તે ધમધમતા થયા છે. ચાંદખેડાની આમ્રકુંજ એવિસમાં ચાલી રહ્યો છે કાળો કારોબાર. હોટલ મહારાજામાં સ્પાની આડમાં દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો છે. આ દેહ વેપારમાં રાજ ચૌધરી નામનો શખ્સ કાળો કારોબાર ચલાવી રહ્યો હોવાનું સામે આવ્યું છે.